કેટલો મોટો સ્માઈલી.
આમ જો, આમ જો, હું છે?
સ્માઈલી, જલ્દી જલ્દી.
ઓ my God, ઓ માં, છે તગડો માલ પકડીને ગયા છે.
ગાને જોઈ જશે પહેલી.
મેં તો નાનો સમજુ છું.
અરે, તારી લાઈફનો ફર્સ્ટ મગર છે ને.
મારી લાઈફનો વિપરીત.
બધું બંધ કરીને આવ્યો, બધું બંધ કરી દીધું. મેન સ્વિચ, મેન સ્વિચ બધું બંધ કરી દીધું. હા, પાવર બેંક નહીં.
એ વિશ્વામિત્રી જો તો કેટલી આવી ગઈ પેલી પાઇપ ડૂબી ગઈ.
અને આ છે ને 99 પેલી સ્ટાફની બસ છે ને, પેલી જે ત્યાંથી ઉપડે છે ને, એટલે અંદર બધા છે બી ખરા.
રાત્રે નીકળી ગયા હોત.
તારે પેલું કહેવાય ને, ક્રોકોડાઇલની ફિયર ને.
અને એ ટાઈમ રાત્રે વધી ગઈ હતી, 34 થઈ ગઈ હતી. 34 નો પેલો જે રોડ હતો ને અહીંયા સાઈડનો, તો એ વળી પાણી આવી જાય છે.
અને આપણાને અહીંયા એવું લાગે, ત્યાં જો પાણીનો ફોર્સ જો તમે, એ જે બસ ઊભી છે ને ત્યાં આગળ પાણીનો ફોર્સ જબરદસ્ત છે.
અને વિશ્વામિત્રી રિવરમાં તો જુઓ.
હા, ખાલી એક બ્રિજ છે ને, એનો થોડોક જ પોર્શન ખાલી રોડ.
એ સમા સમા હોય પાણી આવી જાય યાર, ખુલ્લા નદી અંદર નહીં ચાલતા.
ગાડી પેલા તો ગઈ, આખી ના ગઈ ગાડી.
હા, ખાલી હવે કેટલું એટલું જ છે બાકી, એટલું હવે અડધો ઇંચ, 1 ઇંચ બાકી છે.
બાજુના ઘર તો ધોવાઈ ગયા.
ગાડી પેલા તો ગઈ, આખી ના ગઈ ગાડી.
આ દીવાલ તૂટી.